નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને ત્રીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને ઓગણસાઠ, બાજરો ત્રણસો પચાસથી ચારસો આડત્રીસ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બે હજાર ને ઇઠોતેર રૂપિયા, અડદ પંદરસો પાસઠથી પંદરસો ને પાસઠ, ઘઉં ટુકડા ચારસો ત્રીસથી છસો પંચાવન, મગફળી જાડી અગિયારસોથી બારસો પાસઠ, ધાણા તેરસોથી બે હજાર ને પિસ્તાલીસ, સોયાબીન આઠસો પચીસથી આઠ આઠસો ને પંચોતેર, તલ પચીસો વીસથી પચીસો ને વીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા, જુવાર પાંચસોથી સાતસો સાઠ, રાયડો આઠસો એંસીથી આઠસો એંસી, મગ સત્તરસોથી ઓગણીસો ને એંસી, તલકાળા ચોવીસોથી છવ્વીસો ને એક. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગ પંદરસોથી સત્તરસો પાંચ, અડદ બારસોથી સોળસો ને ત્રીસ, ઘઉં ચારસો પચીસથી પાંચસો નેવ્યાસી, ચણા નવસોથી અગિયારસો બાસઠ, મગફળી ઝીણી નવસો પચાસથી અગિયારસો ને ચાલીસ, મગફળી જાડી નવસોથી અગિયારસો પાસઠ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને પાંચ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને પાંચ, અજમો ચોવીસો પાંચથી આડત્રીસો ને પંચ્યાસી, તલ એકવીસોથી સિત્તાવીસો ને સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને પંચાણું રૂપિયા, રાયડો આઠસોથી નવસો ને ત્રેસઠ, સોયાબીન આઠસોથી આઠસો અડતાલીસ, ધાણા અગિયારસોથી સોળસો ને દસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ બે હજારથી છવ્વીસો રૂપિયા, તલ કાળા પચીસોથી પચીસો રૂપિયા, ઘઉં ચારસોથી ચારસો એકાવન, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો ને સિત્તેર.
ચણા એક હજાર પંચોતેરથી અગિયારસો ને ત્રીસ, વાલ નવસોથી સત્તરસો, અડદ નવ સાતસોથી ચૌદસો, મરચાં એક હજારથી ત્રેવીસો ને એકાવન, સોયાબીન સાતસોથી આઠસો ને ઓગણપચાસ. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી અઢારસો ને એકાવન રૂપિયા, ધાણા એક હજાર પચાસથી અઢારસો ને એકાવન, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ને એકવીસ. લસણની વાત કરીએ તો પંદરસોથી બાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને બસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ છસો ને ચુમ્માલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી સાતસો ને છાસઠ. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છાસઠ, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો એકતાલીસ, કલંજી છવ્વીસો એકથી છત્રીસો ને એક, એરંડા અગિયારસો એકવીસથી અગિયારસો ને છેતાલીસ, મરચાં નવસો એકાવનથી છત્રીસો ને એક, તલ સત્તરસો એકાવનથી સિત્તાવીસો પાસઠ. જુવારની વાત કરીએ તો સાતસો એક્યાસીથી આઠસો ને એકાણું, ધાણા નવસો છોતેરથી પંદરસો ને એકાવન, ધાણી એક હજાર એકાવનથી પંદરસો એકતાલીસ, મકાઈ ચારસો એકાણુંથી પાંચસો ને એકવીસ. ડુંગળીની વાત કરીએ તો છન્નું રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, ચણા નવસોથી અગિયારસો એકસાઠ, અડદ આઠસો એકથી સત્તરસો એક્યાસી, મગ તેરસો છોતેરથી તેરસો છોતેર. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી એકવીસો ને અગિયાર રૂપિયા, સોયાબીન સાતસો એંશીથી આઠસો ને એકોતેર, વાલ ચારસો એક્યાસીથી તેરસો એકાણું. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવા ધાણાનો નીચો ભાવ એક હજાર એકથી ઊંચો ભાવ ત્રેવીસો ને એક રૂપિયા. ધાણાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. ચણા સફેદ અગિયારસો એકવીસથી ચોવીસો ને એકાવન, રાઈ અગિયારસો એકત્રીસથી તેરસો ને એકવીસ. લસણની વાત કરીએ તો નવસો એકથી સિત્તાવીસો ને એકાણું, વટાણા સાતસો એકત્રીસથી બારસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.